લોકસાહિત્યકાર દેવાયત ખવડ અને સાગરીતોનું તાલાળા પોલીસ મથકે સ્વાગત. લોકસાહિત્યકાર દેવાયત ખવડ અને સાથી મિત્રોએ જામીન રદ થતા સરેન્ડર કર્યું છે. પોલીસ મથકમાં આરોપીઓને ગળે લગાવનાર વ્યક્તિ સામે પ્રશ્નાર્થ સવાલો ઊભા થઈ રહ્યા છે. તો દેવાયત ખવડના સાગરીતો રાત્રે 9 વાગે પોલીસ મથકે પહોંચ્યા હતા અને સાગરીતો બાદ દેવાયત ખવડે પણ રાત્રે 1:30 વાગે સરેન્ડર કર્યું હતું અને હાલમાં દેવાયત ખવડ 7 દિવસ પોલીસ રિમાન્ડ પર છે. તો દેવાયત ખવડના જામીન રદ થયા બાદ રિમાન્ડ મંજૂર થયા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, આખરે દેવાયત ખવડે સરેન્ડર કર્યું છે, પરંતુ વિડીયોમાં જે વ્યક્તિ તેમનું સ્વાગત કરતા જોવા મળી રહ્યું છે તે કોણ છે, શું વધુ વિગતો?
એ ચોક્કસથી ખાસ તો જે તાલાળા પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડ અને જે તેના સાગરીકો હતા તે તમામના જામીન ગઈકાલે રદ થયા બાદ તે તમામ લોકો છે તે રાત્રેના સમયે પોલીસ સ્ટેશને હાજર થયા હતા. જે સમયે દેવાયત ખવડ પોલીસ સ્ટેશનની અંદર હાજર થઈ રહ્યા હતા તે સમય દરમિયાન ખાસ તો એક પોલીસ કર્મી છે તે દેવાયત ખાવડને, ખાસ તો દેવાયત ખવડ છે તે પોલીસ કર્મીને ગળે મળવા જતો હોય તેવો વિડીયો એક સામે આવ્યો છે. અને ખાસ તો જે પોલીસ કર્મી છે તેનું હાલ તાલાળા પોલીસ સ્ટેશનની અંદર એએસઆઈ તરીકે તે ફરજ બજાવે છે અને તેનું નામ હાલ હિંમતભાઈ હોવાનું હાલ સામે આવ્યું છે. ત્યારે જે તાલાળા પોલીસ સ્ટેશનની અંદર જે આરોપી જયારે પોલીસ સ્ટેશનની અંદર આવતા હોય અને ગળે મળતા હોય તો ચોક્કસથી આપ વિચારી શકો છો કે આરોપી છે કે આ કોણ છે. ખાસ તો તેવા પણ પ્રશ્ન લોકોની અંદર ઉભા થઈ રહ્યા છે. અને ખાસ કરીને જે તાલાળા પોલીસ સ્ટેશન છે તેની અંદર જે દેવાયત ખવડ સહિતના જે તેના જે સાગરીકો છે તમામને હાલ તો અટકાયત કરી લેવામાં આવી છે, પરંતુ આ વિડીયો છે તે હાલ ચકચાર મચાવી રહ્યો છે.
જી રોહિત, આભાર સમગ્ર માહિતી બદલ.